પાલવી ઠાકોર.
એ આ વેળાએ
પરવેજ.
ભૂરા ભુવા મારા નાતનાર બારીઓ મોલખા પરે રવા ભગતની માળાઈ
મા મા.
બાપો બાપો શિકોતર બાપો.
વીરાવશાની શિકોતરાઈ મારા મોતીઓથી મુઘા મહેમાનો, મારા ઢારે આલમના મહેમાનો, હું આ વેળાએ સુખરો જોગીની માતા એ ભાઈ
ભાઈ ભાઈ. બાપો.
એ ઢોલી ઢોલી એ
વીરા ઢોલીડા રે,
કોના માતા એ રો
યાર કોઈ વીરા ગઢ ધડો રે,
એ પાવળિયા
ઉતરો રે, રાણા તારી વેલેરી વા.
એ મારા શિકોતરના લોને મોટે પશુ પોંગરું એ ભૂરા ભૂરા રોમ રોમ બોલું છું.
રામ રામ મળે.
અરે ગમો ગમોના મારા બારીઓ અઢારે આલમના મહેમાનો.
ભાઈ ભાઈ.
એ ભૂરા ભુવા તારા તમારા હપાડે આવ્યું લાજુ તો બોલશું ને દેવટાના બારીઓ વેળા લખાપરા ભોયડો ને એ શિકોતરાઈ
મા મા. મા મા મા.
એ કરદફીઓ બરોબર વેળા લઈને કારક તમારા એમના ભગવાનને મળતી છું ને ચેહરભાઈને મળતી છું. મારા શિકોતરના ભગવાન કહેતા
મળી હે મળી.
આરામને કરક બે ઘડી રોમ લઈને મળી હું તો
ભલા દેવી ભલા.
કોટના મેમનો મિયાલના મેમનો અરે ઢોલી પાવળિયા એ ઢોલી એ ઢોલી બે ઘડી હતો રે શીખો હોય.
મા. ભાઈ ભાઈ. ઓ ઢોલીડા એસનો વગર મારે એસ લેવી.
એ પંચુ
એ વીરા મારગડો મેલઈને વીરા વેગળો રે, વીરા વેગળો રે.
એ ઢોલી અરે અરે બે દુનિયા અલગ છે, અલગ અલગ ખાતાને ઢોલે કોણ પૂજે? હું શિકોતરાઈ
ઢોલીડા આજ મને એસ નો વગાડ રે વીરા, એસ લેવી છે દેવી. રમો રમો રમવાની વેળા.
એ બાવળી ભૂરા ભુવા કરા વેળાએ
ભાઈ ભાઈ, એ વીરા મારગડો મેલ, વીરા મારગડો મેલ, વીરા રમવું છે વીરા એસ નો વગાડો.
એ બાવળિયા ઢોલી બે હજી ભૂરા ભુવા એ મારા રમારીઓ અઢારે આલમમાં માઈ હોય કે ઢોલી હશે કરક હું શિકોતર ભૂલી ગયું બોલ લે કરા. એ પાવળિયા
ઢોલીડો તો હમો લંગડો વાળે તો ઢોલી હમો વાળે
ભૂરા ભુવા ગમન ભાઈ એ પાવળિયું હશે હું શિકોતર કેવા જતી નહીં હોય તો જ નકા હું ખોવા મોડી બેઠી રમાડી.
દેવી બાપુ.
એ ઢોલી એમ કહું છું બે દેવીના રે વાત તો અલગ અલગ છે. પાવળિયા હું શિકોતર આવી છે બોલને નકા મને શિકોતર ને ભૂરા ભૂવા હોર કરતા આવડી છે, કણાવતા મોતી ભૂવા આવડી છે. એ પાવળિયા
ઢોલી પાછો ઉતરાલો તારા દિયરોને મળવા જઈશું.
એ ભૂરા ભુવા શું ભાઈ કારા કાકાજી ધૂણવાઈ ના સંગની ધૂણવાયું કબાર્યું પરમણનારે તો ધૂમું ન કમું છું ભાઈ. એ ઢોલી અરે અરે એક દેવ તો કાળા કુકુએ ચો ભોર્યું પાવળિયા આવો કે
બાપો
વીરાવશાની શિકોતરાઈ ભાઈ.
શિવર આઈ બાવળિયા.
હે મારા ગામ મહેમાનો મોટિયાડો ગમનભાઈ એ પાવળિયો બીજો
ઢોલીડો તારે ઊભી તપસ્યાનો પાવળિયો દેવી
એ પાવળિયો મારી બાઈક માસી ખૂબ મજા.
હકલો કરે માં હાજર થઈ.
એ પાવળિયું યોગદાના રબાર્યું કરા
ભાઈ ભાઈ
એ પોતાના રબાર્યું વેળાએ બરોબર ભગવાન લઈને આવ્યું.
ખમા માં,
અન પાવળિયું તારા મારા શિકોતરના ભગવાન કહેતા હોય ના મોરવે ધૂમતી હોય ના ચેરપેના રોમ કહેતા હોય શું કહું છું રબાર્યું
ખમા.
બાપો.
તારા કોરટે સડવીને કોરટના તારા હરિયા ગણે તારા ભુવન લાયો હોય. એ પાવળિયો મેલા રબારીઓ ભૂરા ભુવા હવા લીટર ઝેર પીને અમર કર્યું હોય બાપા.
બાપો.
જગત વેળાએ અમૃતમાં લીટર ગોદાડો બાપા તોણશું નહીં, નોમ કઈ મહેમાન પરવીણ બોલશું નહીં. એ પરવીણ વેળાએ મોશી કોતરાઈ પરવીણ હથવારો ભાજી જો વેળાએ શિકોતર માતા એ બોલે.
ભાઈ ભાઈ.
પરવીણ શું કહું, તૈયાર કરેલા બેઠા રહ્યા હું શિકોતર માતા તાર વારો હારે હરી હું બોલું છું ભાઈ.
મામાના ખતવારો ભાગે પોહાય પણ તો દેરો ન ભાગતો, તારો હથવારો ભાજ્યો મોન નથી પોહાતો.
એ બાવળીઓ બાબુ બાબાના મહેમાનો, એ બાવળીઓ મારા ખોડાના રબારીઓ મારો ભાવ કરીને બેઠા હોય, મારા સંતની બેઠા હોય, મારા દેવના ઉજાગરા કરતા હોય ભૂરા.
ખમા માતા.